મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આજકાલ સનાતન શબ્દ આવે એટલે ઘણી બધી અનાવશ્યક ગપશપો શરૂ થઈ જતી હોય છે. સનાતન શું છે? આધ્યાત્મિક દ્રષ્ટિએ સનાતન માત્ર ને માત્ર તમારો આત્મા છે, પરમાત્મા છે. ગીતાના બીજા અધ્યાયમાં જ્યારે અર્જુન સગાવાલાને જોઈ અને મૂંઝાઈ જાય છે, ત્યારે ભગવાન ગીતાના કલ્યાણ બોધોની શરૂઆતમાં અર્જુનને આત્માની વાત કરે છે. બીજા અધ્યાયના 19થી 30 શ્લોક આત્માનું અદ્ભુત વર્ણન કરે છે. ય એનમ વેત્તિ હંતારમ યશ્વેનમ મન્યતે હતમ ઉભો તૌ ન વિજાનીતો નાયમ હંતિ ન હન્યતે ન જાયતે મ્રિયતે વા કદાચિ નાયમ ભૂત્વા ભવિતવાન ભૂય અજો નિત્યો શાશ્વતોયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. તો શરીરના હણાવા છતાં પણ જે નથી હણાતો એ શાશ્વત છે, સનાતન છે. ન હન્યતે હન્યમાને શરીરે વેદાવિનાશિનમ નિત્યમ ય એનમ અજમમ વ્યયમ કથમ સપુરુષઃ પાર્થ કમ ઘાતયતિ હંતિકમ. વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહ્ણાતિ નરોપરાણિ તથા શરીરાણિ વિહાય જીર્ણાન અન્યાની સંયાતિ નવાની દેહી. અને નૈનમ છિંદંતિ શસ્ત્રાણિ નૈનમ દહતિ પાવક ન ચૈનમ ક્લેદયન્તાપો ન શોષયતિ મારુત અચ્છેદ્યોયમ અદાયોયમ અકલેદ અશોષ્ય એવ ચ નિત્ય સર્વગતસ્થાણુ અચલોયમ સનાતન.
અવ્યક્તોયમ અચિંત્યોયમ અવિકાર્યોયમુચ્યતે તસ્માદેવં વિદિત્વેનં નાનુશોચિતુમર્હસि. અથ ચેનં નિત્યજાतं નિત્યં વા મન્યસે મૃતમ તથાપિ ત્વં મહાબાહો નૈવં શોચિતુમર્હસि. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુઃ ધ્રુવં જન્મ મૃતસ્ય ચ તસ્માદ પરિહાર્યર્થે ન ત્વં શોચિતુમર્હસि. તો આ જે શ્લોકમાં આત્માનું અદ્ભુત વર્ણન કર્યું છે એ જ સનાતન છે, બાકી કશું જ સનાતન નથી. આજકાલ સનાતન આવે એટલે બની બેઠેલા સાધુ, સંતો, મહંતો, કથાકારો, વિદ્વાનો સનાતન ઉપર કાગા રોડ મચાવી દે છે. આ અસત્ય છે. શબ્દોથી સનાતનને વ્યાખ્યાયિત કરવું એ અસંભવ છે. આપણા દેશમાં આ બહુ દુઃખદ બાબત છે. તો સનાતન તો માત્ર આપણો આત્મા અને પરમાત્મા જ છે અને સર્વસ્વની જ્યાંથી શરૂઆત થઈ છે એ કૃષ્ણમ વંદે જગદગુરુ વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહં ન જાને. બાકી બધું અને એ પછીનું બધું જ અસનાતન છે. એક નાનકડી રચના છે મિત્રો. આ હું તું આ તે છે સનાતન, આ હું તું આ તે, આ હું તું આ તે ના છે સનાતન, આ હું તું આ તે ના છે સનાતન, એ સૌમાં આતમ છે સનાતન. તો જે આ હું તું આ તે છે એ સનાતન નથી, એ સૌમાં જે આપણો આત્મા છે, આ સૌમાં આતમ છે સનાતન. કે અજ્ઞાન ને અહંકારથી, અજ્ઞાન ને અહંકારથી આ હુંઓની રમત છે સનાતન. અજ્ઞાન અને અહંકારથી આ હુંઓની રમત છે સનાતન. કે ધર્મની ગ્લાની ખરી થઈ છે, ધર્મની ગ્લાની ખરી થઈ છે, સંત ને સ્વામી રમે સનાતન. ધર્મની ગ્લાની ખરી થઈ છે, સંત ને સ્વામી રમે સનાતન. જીભ લપસે ને માફી માગી લે, કે જીભ લપસે ને માફી માગી લે, ને ટનાટન ફરી સનાતન. કે જીભ લપસે ને માફી માગી લે, ને ટનાટન ફરી સનાતન. કે ટોળાનો ધર્મ ફૂલ્યો ફાલ્યો છે. આજકાલ જે ધર્મ છે એ મનુષ્ય નંબર એકનો ધર્મ છે, એ ટોળાઓનો ધર્મ છે, ધર્મ છે. કે ટોળાઓનો ધર્મ ફૂલ્યો ફાલ્યો છે, પૈસો ને વાણી થયા ગજાનન. પૈસો ને વાણી થયા ગજાનન. આ હું તું આ તે ના છે સનાતન, એ સૌમાં આતમ છે સનાતન. કે ટોળાનો ધર્મ ફૂલ્યો ફાલ્યો છે, પૈસો ને વાણી થયા ગજાનન. ટોળાનો ધર્મ ફૂલ્યો ને ફાલ્યો છે, પૈસો ને વાણી થયા ગજાનન. આ હું તું આ તે ના છે સનાતન, એ સૌમાં આતમ છે સનાતન. કે જ્ઞાનવાન ને આત્મસ્મરણે, જ્ઞાનવાન ને આત્મસ્મરણે કોક વિરલા છે સનાતન. કે જ્ઞાનવાન ને આત્મસ્મરણે કોક વિરલા છે સનાતન. આ હું તું આ તે ના છે સનાતન, એ સૌમાં આતમ છે સનાતન. મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. તો આપણું સનાતન સત્ય આત્મસ્મરણ છે. ચાલો કર્યા જ કરીએ, કર્યા જ કરીએ, આપણા આત્માનું સ્મરણ કર્યા જ કરીએ અને આ મશીનવત જિંદગીમાંથી છટકી જઈએ, મુક્ત થઈ જઈએ અને અલૌકિકની ખોજ કરતા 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 અલૌકિક જ થઈ જઈએ. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.